નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું આજના બ્રેકિંગ ન્યૂઝની અંદર. વાત કરવાના છીએ દેવા માફીને લઈને મોટી જાહેરાત. ત્યાર પછી જોવાના છે દોસ્તો, નવું આધાર કાર્ડ બનાવવું થશે અઘરું. વાત કરવાના છીએ 900 રૂપિયાની સહાય આવશે ખાતામાં, આ અરજી કરી લેજો. ખેડૂતોને મળશે મફતમાં વીજળી. ત્યાર પછી દોસ્તો, ખેડૂતોને પાક ધિરાણ લોન માફની જાહેરાત. જ્યાં વાત કરવાના છે આધાર કાર્ડ ઉપર મફતમાં મળશે સાયકલ. ત્યાર પછી દોસ્તો, તમામ લોકોને 2-2 લાખ રૂપિયા સહાય આપવામાં આવશે. વાત કરવાના છે આધાર કાર્ડ ઉપર મળશે 50,000 રૂપિયા. ત્યાર પછી પેટ્રોલ ડીઝલના ભાવ ઘટી શકે છે તેવી જાહેરાત. હવે ઘર બેઠા જન્મ મરણના દાખલા મેળવી શકશો. તો આ તમામ સમાચારો વિગતવાર જોતા પહેલા ખાસ મારું જ્ઞાનને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. જોઈએ દોસ્તો તમામ સમાચારો વિગતવાર. સૌપ્રથમ દોસ્તો વાત કરીશું દેવા માફીને લઈને આવી છે મોટી જાહેરાત. ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા. ગુજરાતમાં કુલ 43 લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે. આ ખેડૂતોનું દેવું એમને એમ નથી થઈ જતું. આવી કુદરતી આફતો વારંવાર આવે છે, અતિવૃષ્ટિ સર્જાય છે અને ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને વાવાઝોડા પણ આવી શકે છે. તેથી ખેડૂતોને નકલી બિયારણનો સામનો પણ થઈ શકતો હોય છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જાય છે. આ તમામ ખેડૂતોને કારણે ખેડૂતો છે તેમનો પાક નુકસાન જવાના કારણે તેમને દેવું થતું હોય છે. ખેડૂતોને પૂરતું વળતર મળતું નથી, સરકાર પૂરતું વળતર આપતી નથી. મિત્રો બજેટમાં પણ ખેડૂતોને ઓછી હતી કે આશા હતી કે ખેડૂતોને 2024ની અંદર દેવા માફીની રાહત આપવામાં આવશે. તો દોસ્તો આ તમામ કારણોને લીધે ખેડૂતોને દેવા છે તે વધી જતા હોય છે. તો આ દેવા માફીને કોઈ મોટી જાહેરાત કરવામાં આવે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. ત્યાર પછી દોસ્તો નવું આધાર કાર્ડ બનાવવું થઈ જશે અઘરું. નવું આધાર કાર્ડ બનાવવું હોય તો લોઢાના ચણા છાવવા બરાબર થઈ જશે. મોદી સરકાર આધાર કાર્ડની નવી સિસ્ટમ લાગુ કરવા જઈ રહી છે. આ અંતર્ગત નવા આધાર કાર્ડ માટે અરજી કરનારાઓનું વેરિફિકેશન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. આ પાસપોર્ટ વેરિફિકેશન જેવું હશે. એસડીએમ સ્તરના અધિકારીઓની મંજૂરી બાદ જ નવું આધાર કાર્ડ છે તે આપવામાં આવશે. આ પ્રક્રિયા ફક્ત 18 વર્ષ પૂર્ણ કરનાર યુવાનો માટે જ લાગુ થશે. નવી સિસ્ટમમાં નવો આધાર જારી કરવામાં 180 દિવસ જેટલો સમય લાગી શકે છે. જો મિત્રોને આધાર કાર્ડ ન હોય તો ખાસ વહેલી તકે આધાર કાર્ડ કરી લેવું, અન્યથા લોઢાના સણા છાવવા જેવું થઈ જવાનું છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું 900 રૂપિયાની સહાય આપવામાં આવશે ખાતામાં, અરજી કરી લેજો. વાત કરીશું પોરબંદર છેલ્લા 3 વર્ષમાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને ગાય નિભાર માટે 13.44 કરોડનું ચૂકવણું કર્યું છે. જેમાં પોરબંદરમાં 30,083, કુતિયાણામાં 884 અને રાણાવાવમાં 410 સહિત જિલ્લામાં 4,377 પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને ગાય નિભાવ માટે વર્ષે 10,800 રૂપિયાની મર્યાદામાં સહાય ચૂકવવામાં આવે છે. જમીનનો બગાડ થતો અટકાવવા, ખેડૂતોનો ખેતી ખર્ચ ઘટાડવા, જંતુનાશક દવા અને કેમિકલ યુક્ત ખાતરની ઉત્પાદિત થયેલી ખોરાકના બદલે શુદ્ધ સાત્વિક ખોરાક લોકોને મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા સહાયની પ્રયાસ કરી પોરબંદર જિલ્લાના આત્મનિર્ભર બોર્ડને ચેરમેન અને જિલ્લાના વિકાસ અધિકારી કેતન ઠક્કરના માર્ગદર્શન હેઠળ આત્મા પ્રોજેક્ટના ડાયરેક્ટ ડીડી છાડાની ટીમ દ્વારા ખેડૂતોને તાલીમ પ્રયોજીને પ્રાકૃતિક ખેતી અંગે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. તેમજ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટે સરકારની કલ્યાણકારી યોજનાઓની ગાય નિભાવ માટે દર મહિને 900 રૂપિયા ચૂકવણું કરવામાં આવી રહ્યું છે. તો ખાસ કરીને આ અરજી ખેડૂતો કરી લેજો, જેથી તેમને દર મહિને 900 રૂપિયા છે તે તેમના બેંક એકાઉન્ટમાં જમા થઈ જાય. ત્યાર પછી દોસ્તો, ખેડૂતોને મળશે મફતમાં વીજળી. મહારાષ્ટ્રની સરકાર ખેડૂતો માટે અનેક કલ્યાણકારી યોજનાઓ ચલાવે છે. હવે આ રાજ્યના ખેડૂતો સિંચાઈ દરમિયાન કોઈ મુશ્કેલીનો સામનો કરવો ન પડે તે માટે મુખ્યમંત્રી બિલીરાજ મુક્ત વીજળી યોજનાની શરૂઆત કરવામાં આવી છે. આ યોજના માર્ચ 2029 સુધી પ્રભાવિત રહેશે, ત્યાં સુધી ખેડૂતોને તેનો લાભ ઉઠાવી શકશે. જેમાં એપ્રિલ 2024થી 7.5 હોર્સ પાવર સુધીની ક્ષમતા પંપ વાપરતા ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. મહારાષ્ટ્રની સરકાર આ યોજનામાં ચલાવવા માટે 6,985 કરોડની ફાળવણી કરી છે. આ સિવાય વીજળીના ભાવમાં રાહત આપવા માટે પણ બીજા 77,775 કરોડ રૂપિયા આપવામાં આવ્યા છે. જેમાં કુલ ખેડૂતોની વીજળી માટે 14,760 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. આગામી સમયમાં આ યોજનાની સમીક્ષા વધારવામાં 3 વર્ષ બાદ તેની બેઠક મળશે. દોસ્તો, વાત કરીશું ખેડૂતોની પાક ધિરાણ લોન માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની વ્યાજની ચૂકવણી કરવી, ખેડૂતો પાસે કેશ પેમેન્ટ મંગાવવાને બદલે ડાયરેક્ટ બેંક એકાઉન્ટમાં ઓટો રિન્યુ કરવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે. તેમજ ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. ત્યારે ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજના પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત કરવામાં આવે તેવું ખેડૂતો દ્વારા સરકાર પાસે માંગ કરવામાં આવી છે. વાત કરીશું દોસ્તો, આધાર કાર્ડ ઉપર મફતમાં મળશે સાયકલ. તો તમારી પાસે જોબ કાર્ડ છે અને તમે મનરેગામાં કામ કરેલા છો તો તમારા માટે રોમાંચ સમાચાર કહેવાય. ભારત સરકારે મનરેગામાં કામ કરેલા કામદારો માટે ફ્રી સાયકલ યોજના 2024ની રાહત કરી છે. જ્યારે મિત્રો, આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ કામદારોને સાયકલ ખરીદવા મદદરૂપ થવા અને નાણાકીય સહાય આપવાનો છે. જોબ કાર્ડ ધારકોને સાયકલ ખરીદવા માટે 3000થી 4000ની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે, જેના થકી મનરેગાના કામદારો સરળતાથી સાયકલ ખરીદી શકશે અને તેમને કામે આવવા જવા માટે તકલીફ નહીં પડે. આટલા માટે સરકાર દ્વારા આ યોજના છે તે લોન્ચ કરવામાં આવી છે.
ત્યાર પછી દોસ્તો, વાત કરીશું તમામ લોકોને 2-2 લાખ રૂપિયા સહાય. પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના. વર્ષ 2015માં પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. અગાઉ તેનું વાર્ષિક પ્રીમિયમ 12 રૂપિયા હતું, જે 1 જૂન 2022થી વધારીને 20 રૂપિયા કરવામાં આવ્યું હતું. આ યોજનામાં તમને 2 લાખ રૂપિયાનું અકસ્માત વીમા કવચ મળે છે. જો તમારી ઉંમર 18થી 70 વર્ષની વચ્ચે છે તો તમે આ સુરક્ષા વીમા યોજનાનો લાભ લઈ શકો છો. જ્યારે આ વીમાનું પ્રીમિયમ 1 જૂનથી 30 મે સુધી માન્ય રહેશે. જો તમારી વાત એ છે કે આ પોલિસી મેળવી ખૂબ જ સરળ છે. તમે કોઈ બેંકની શાખામાં જઈને તમારી બેંકની નેટ બેન્કિંગ દ્વારા ઘરે બેસીને પણ આ યોજનાનો લાભ મેળવી શકો છો. તો ખાસ કરીને તમારી નજીકની એસબીઆઈ અથવા તો તમારી જે કંઈ બેંક લાગુ પડતી હોય તેની બેંકમાં જઈ અને તમારે વધારે માહિતી મેળવી શકો છો. ત્યાર પછી દોસ્તો, વાત કરીશું આધાર કાર્ડ ઉપર મળશે 50,000 રૂપિયા. જો તમારી પાસે પણ આધાર કાર્ડ છે તો તમને મળશે ગેરંટી વગર 50,000 રૂપિયાની લોન. હાલમાં રાજ્યના લોકસભાની ચૂંટણી હોવાથી સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વિટર પર આ માહિતી આપી છે. જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિઓએ આ યોજનાનો હેઠળ લોનની રકમ આપવામાં આવશે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હોય તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે તમે તેની ઓફિશિયલ વેબસાઇટ પર અરજી કરી શકો છો. ત્યાર પછી દોસ્તો, પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થશે તેવા મોટા સમાચાર સામે આવ્યા છે. મોદીજીની ત્રીજી રચના થતા પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ એક મોટી જાહેરાત કરી છે. તેમનું કહેવું છે કે આ વખતે સરકાર પેટ્રોલ, ડીઝલ અને નેચરલ ગેસ જેવા ઉત્પાદનો જીએસટીના દાયરામાં લાવવા તમામ પ્રયાસો કરશે. જો પેટ્રોલ અને ડીઝલ જીએસટીમાં આવ્યા તો ગ્રાહકોને મોટો ફાયદો થશે. જો કે સરકાર આ મામલે કેવો રિસ્પોન્સ આપે છે તે અગત્યનું છે. ત્યાર પછી દોસ્તો, હવે ઘર બેઠા મળશે જન્મ મરણના પ્રમાણપત્રો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે civil registration system mobile application શરૂ કરવામાં આવી છે. આ એપ જન્મ અને મૃત્યુની નોંધણી સાથે પ્રમાણપત્રોની ઇલેક્ટ્રોનિક ડિલિવરીની સમગ્ર પ્રક્રિયાને સરળ અને ઝડપી બનાવશે. આ એપ લોન્ચ થયાની કોઈ પણ વ્યક્તિએ વારંવાર ઓફિસે જવું પડશે નહીં. સેન્સેક્સ ઇન્ડિયા 2021 તે એક્સ હેન્ડલ પરથી એક વિડીયો બહાર આવ્યો, જેમાં જણાવ્યું કે આ એપમાં કોઈ કેવી રીતે નોંધણી કરવી. આ પોર્ટલ દ્વારા લોકોને જન્મ, મરણ, મૃત્યુ પ્રમાણપત્ર મેળવવું સરળ બની જશે. તો દોસ્તો, તમામ સમાચારો સારા લાગ્યા હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવા સમાચારો તથા યોજનાઓને લગતી માહિતી દરરોજ સવારમાં તમને મળતી રહેશે. ફરી મળીશું નવા વિડીયો સાથે.